ખેડા જિલ્લાના કટલાલ તાલુકામાં આવેલા હોટલ શ્રીજીની પરમિટ રદ કરાઈ હિન્દુ નામથી હોટલ માલિકે પરવાનો લીધો હતો હોટલનો માલિક મુસ્લિમ હોય હિન્દુ માલિકના નામનો ઉપયોગ કરી જીએસઆરટીસી પાસે પરવાનો મેળવ્યો હતો ગુજરાત સરકારે ગુજરાતની સત્યાવીસ જેટલી હોટલોનો પરવાનો રદ કર્યો છે આ શ્રીજી હોટલ પર મુસાફરો પાસેથી એમઆરપીથી પણ વધારે ભાવ લેવામાં આવતા હતા આવી હોટલો પર મુસાફરોની પાસે ખુલેઆમ ભાવ વધારો લઈ લૂંટ ચલાવવામાં આવતી હતી આવી હોટલો ઉપર નાસ્તા જેવી વસ્તુઓ પણ ઢાંકીને રાખવામાં આવતી નથી અમુક નાસ્તાઓના પેકિંગ પોતાની જાતે મેન્યુફેક્ચર કરી એમઆરપી પણ લખવામાં આવતી નથી અને આદેધર રૂપિયા વસૂલવામાં આવે છે અમદાવાદ ઇન્દોર હાઇવે પર ફાગવેલ પોડા ગામ પાસે આવેલ શ્રીજી હોટલ રિપોર્ટર પ્રવિણ સોલંકી સાથે નવ દિપ્રાવલ ઇન્ડિયા ટવેન્ટી ન્યૂઝ કટનાલ